ગુજરાત vidhansabha સત્ર દરમિયાન વિપક્ષી નેતા અમિત ચાવડાએ રાજ્ય સરકારની નીતિ રીતિઓ પર સવાલ ઉઠાવ્યા હતા. અમિત ચાવડાએ આક્ષેપ કર્યો હતો કે ભાજપની ડબલ એન્જિન સરકારમાં રોજગાર, શિક્ષણ ક્ષેત્રે પછાત વર્ગને પાછળ રાખવાનું ષડયંત્ર ચાલી રહ્યું છે. પછાત વર્ગને મદદરૂપ થવા અને આર્થિક, સામાજિક, શૈક્ષણિક રીતે સદ્ધાર કરવા માટે હોય છે, પરંતુ રાજ્ય સરકાર હસ્તકના વિવિધ પછાત વિકાસ નિગમોમાં કોઈ પ્રકારનું કામ થયું નથી. એસટી, એસસી, ઓબીસી સમાજો માટે જે ઉત્કર્ષ નિગમ બન્યા તેમને માત્ર મામૂલી રકમ ફળવાય છે. બિન અનામત નિગમને 500 કરોડ ફળવાયા છે. બજેટમાં પછાત સમાજ માટે ફળવાતી રકમમાં ભારોભાર અન્યાય થઈ રહ્યો છે. રાજ્યમાં 82% વસ્તી ધરાવતા સમાજને ભારોભાર અન્યાય થઈ રહ્યો છે.
મારી તો માન્ય નરેન્દ્રભાઈ આખા દેશમાં જે ઓબીસીના નામે રાજનીતિ કરે છે કે હું ગરીબ સમાજમાંથી આવું છું, ઓબીસી સમાજમાંથી આવું છું, તો એમના જ રાજ્ય ગુજરાતમાં છેલ્લા અનેક સમયથી, ઘણા વર્ષોથી આ જે નિગમોમાં રકમ, સહાય, બજેટ ફાળવણીમાં આ સમાજોને અન્યાય થઈ રહ્યો છે એ દેખીતો અન્યાય છે અને આ સરકાર દ્વારા આ ભેદભાવની રાજનીતિ ચાલે છે. આ સમાજને આર્થિક, સામાજિક, શૈક્ષણિક રીતે પાછા પાડવા માટેનું, પાછળ રહે એ માટેનું એક આ વ્યવસ્થિત આયોજનબદ્ધ કાવતરું ચાલી રહ્યું છે.